પાર્ટીએ ત્રીજી વખત મને આ વિસ્તારની સેવા કરવાની તક આપી ત્યારે તમામ પાર્ટીના આગેવાનોનો જેમ બોટવાળા માટે આપણે મોટા બંદરો બનાવીએ એમ ફ્લોટિંગ જેટીના કોન્સેપ્ટથી એક નવી
છેલ્લી બે ટર્મથી જુનાગઢ લોકસભાનું પ્રતિનિધિત્વ કરતા રાજેશભાઈ, આપણે આજે આ તાલુકાનાથી પણ કદાચ વડીલો હાજર છે. લગભગ પરિચયનો એટલા માટે જરૂરી મને નથી લાગતું કે લગભગ તમે બધા હોમલી પાર્ટીના કાર્યકર્તાઓ અને દરેક સમાજમાંથી મુખ્ય મુખ્ય લોકોના રાજેશભાઈ તમારી અમારા વતી રાજેશભાઈ બનીને પણ અમે સૌ વતી હું ખાતરી આપું છું, તમે ભારતીય જનતા પાર્ટીના કમળને લઈને તમે જે આવ્યા છો, આ કમળમાં અમારી પણ સુગંધ અમે ભેળવવાની કોશિશ કરતા રહીશું.
ભારત માતા કી જય, વંદે માતરમ. ધન્યવાદ. આજની આ શુભેચ્છા મુલાકાતમાં ઉપસ્થિત શિવાભાઈ, પ્રભુભાઈ, હરિકાકા, સુભાષભાઈ, ટેલિફોનિક બધાનો ફોનો આવ્યા હોય પણ ક્યાંક ને ક્યાંક કોઈનો ફોન લાગ્યો હોય, ના લાગ્યો હોય, એટલે શુભેચ્છા મુલાકાત કરી અને માત્ર ને માત્ર એક વખત મળાઈ જાય અને આવનારા સમયમાં જે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર ખાસ કરીને અમે દેશની જનતાને જે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 10 વર્ષ સરકારે કામ કર્યું એ તમામ વચનો આપ્યા હતા એ પૂરા કર્યા હતા. એવી જ રીતે અમે જુનાગઢ અને ગીર સોમનાથમાં આ વિસ્તારમાં જ્યારે 10 વર્ષ અમે સેવા કરી ત્યારે અમે પણ વચનો આપ્યા હતા કે ભાઈ આ વિસ્તારમાં જો અમે આ વિસ્તારની સેવા કરવાની તક મળશે ત્યારે આ વિસ્તારના બંદરનો વિકાસ કરીશું, અમે પ્રવાસન ક્ષેત્રમાં ગિરનાર રોપવે બનાવીશું, અમે અહીંયા કોકોનટ બોર્ડની સ્થાપના કરાવડાવીશું. આવા અનેક મુદ્દાઓના વચનો અમે આ વિસ્તારની જનતાને આપ્યા હતા. એ તમામ વચનો અમે પૂરા કર્યા છે. આવનારા સમયમાં હજુ પણ પ્રવાસન ક્ષેત્રે આ વિસ્તારમાં કામ થઈ શકે એવું છે. અહીંયા જુનાગઢ એક શૈક્ષણિક હબ બન્યું છે સૌરાષ્ટ્ર, તો શૈક્ષણિક ક્ષેત્રે પણ હજુ કામ કરી શકીએ એમ છે. પ્રાઇવેટ યુનિવર્સિટીઓ પણ આપવામાં આવી છે. એવી જ રીતે સોમનાથ આપણું પવિત્ર વિકાસ યાત્રાધામ છે. આ વિસ્તારના દરિયાઈ બીચોનો ડેવલપમેન્ટ થાય, આ વિસ્તારમાં નાના બંદરો છે એમાં ફ્લોટિંગ જેટીનો કોન્સેપ્ટ આવે તો નાના બંદરોનો પણ, નાના હોડીવાળાનો પણ વિકાસ થાય. જેમ બોટવાળા માટે આપણે મોટા બંદરો બનાવીએ એમ ફ્લોટિંગ જેટીના કોન્સેપ્ટથી એક નવી શરૂઆત કરીએ અને નાના બંદરોનો પણ વિકાસ થાય એવા પ્રયત્ન રહેશે. સાથે સાથે રેલવેમાં પણ ઘણું આ વિસ્તાર માટે કામ થયું છે અને હજુ પણ જે બાકી હશે અમે વહેલી તકે પૂર્ણ કરીશું.